નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના દેશના, વિદેશના અને રાજ્યના 50 મોટા સમાચાર. ડિસ્ટર્બન્સની અસરના પગલે સૂકા અને ગરમ પવન સીધા જમીન પર આવતા છેલ્લા કેટલાક દિવસથી અમદાવાદીઓ કાળઝાળ ગરમીથી શેકાઈ રહ્યા છે. જો કે આજે સવારથી રાજ્યના વિવિધ ભાગોમાં વાતાવરણમાં પલટો આવતા છૂટો છવાયો વરસાદ પડ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા લોકોને ઉકળાટથી રાહત મળી હતી. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ અત્યારે પશ્ચિમી વિક્ષોભના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદના છાંટા પડી રહ્યા છે. આગામી દિવસોમાં પણ કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. ખાસ કરીને પૂર્વ ગુજરાત, બનાસકાંઠા અને પંચમહાલના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. જો કે આગામી 28, 29 એપ્રિલ દરમિયાન મધ્ય ગુજરાતના વિવિધ ભાગોમાં મહત્તમ તાપમાન 2થી 4 ડિગ્રી જેટલું ઊંચું જઈ શકે છે. આ દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમી પડશે. દર્શક મિત્રો, આગળના મોટા સમાચાર જોઈએ તો ગુજરાત હાઈકોર્ટમાં મોરબી બ્રિજ દુર્ઘટનાના પીડિતોના પુનર્વસનને લઈ સુનાવણી યોજાઈ હતી. આ સુનાવણી દરમિયાન હાઈકોર્ટે ઓરેવાને બરાબરની કખડાવી હતી, તેમજ પીડિતોના પુનર્વસન માટે થતા કામથી ભારોભાર નારાજગી વ્યક્ત કરી હતી. આ દરમિયાન ઓરેવાએ બિનશરતી માફી માંગી હતી. છેલ્લે કોર્ટના હુકમના અનાદર બદલ હાઈકોર્ટે ઓરેવા કંપનીના મેનેજિંગ ડિરેક્ટરો સામે કન્ટેમ્પ્ટ દાખલ કરવા નોટિસ આપી હતી. ઓરેવા કંપની તરફથી હાઈકોર્ટમાં કોર્ટની કન્ટેમ્પ્ટ દાખલ કરવાની શો કોઝ નોટિસ અને કલેક્ટર દ્વારા પીડિતોને આપવાના વળતર અંગે એફિડેવિટ ફાઇલ કરવામાં આવી છે. મોરબી જિલ્લા કલેક્ટરે પીડિતોને જે વળતર આપવા કહ્યું હતું તે આપવા કંપની તૈયાર છે, જેમાં અનાથ બાળકો, વિધવા મહિલાઓ વગેરેને 12,000 રૂપિયા પ્રતિમાસ આપવા કલેક્ટરે સૂચવ્યું હતું, જ્યારે કંપની માત્ર મહિને 5,000 આપવા તૈયાર હતી. કંપનીએ કહ્યું કે તેણે કોર્ટના સૂચન મુજબ પીડિતો માટે ટ્રસ્ટ બનાવવાની કામગીરી શરૂ કરી છે. કલેક્ટરે સૂચવ્યા મુજબનું વળતર તેઓ 30 એપ્રિલ સુધીમાં ટ્રસ્ટ રજીસ્ટર્ડ થઈ તેના બેંક ખાતામાં અથવા લીગલ એડમાં જમા કરાવવા તૈયાર છે. હાઈકોર્ટે પૂછ્યું, આ તો દર મહિને કરવાની થતી સહાય છે, કાયમી વળતર અંગે શું વિચાર્યું છે? કંપનીની સીએસઆર જવાબદારીઓનું શું? કંપની આ દુર્ઘટનામાં દોષિત છે, જે દોષ ક્ષમા યોગ્ય નથી, ત્યારે કંપનીએ પીડિતો માટે કંઈક વધારે કરવું પડે. આ સામાન્ય અકસ્માત કે એક્ટ ઓફ ગોડ નથી. કંપનીએ જ્યારે બ્રિજનો કોન્ટ્રાક્ટ લીધો ત્યારે તેણે શ્રેષ્ઠ કામ કરવાની જરૂર હતી, તે તમારી જવાબદારી બને છે. કંપની તમામ જવાબદારીમાં નિષ્ફળ નીવડી છે. તમને બેનિફિટ ઓફ ડાઉટ મળી શકે તેમ નથી. તમે જાહેર મિલકત સાથે રમત રમી છે. પીડિતોને વધારે આપવાની તમારી જવાબદારી છે.
બીજા મોટા સમાચાર જોઈએ તો ગુજરાતના દક્ષિણ ભાગમાં પવન અને દિશા બદલાવાને કારણે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યા બાદ વરસાદના છાંટા વરસ્યા હતા. જો કે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી ન હતી, કારણ કે છેલ્લા 24 કલાક સુધી ગુજરાત પર આવતા પવનોની દિશા પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી હતી, પરંતુ પવનની દિશા બદલાઈને દક્ષિણ પશ્ચિમ તરફથી થઈ હોવાને કારણે વરસાદ વરસ્યો હતો. ત્યારે આગામી 24 કલાક માટે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સહિત વરસાદની સંભાવના વ્યક્ત કરી હતી. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છના પણ કેટલાક જિલ્લાઓનો સમાવેશ થાય છે. આગામી 24 કલાક દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છના દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છ ઉપરાંત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા તથા દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ વરસી શકે છે. આગળના સમાચાર જોઈએ તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા જૂના જમાનાના રાજવીઓ અંગેના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા રાજ્યભરમાં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર ધરણા, ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ અને ભાજપના કાર્યક્રમમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે લખતરમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ક્ષત્રિય યુવાનો પહોંચી ગયા હતા અને જય ભવાની, ભાજપ જવાનીના નારા લગાવતા પોલીસે અટકાયત કરી હતી. તો બનાસકાંઠાના વડગામમાં પણ ક્ષત્રિયોએ વિરોધ નોંધાવતા પોલીસે અટકાયત કરી હતી. બીજા મોટા સમાચાર જોઈએ તો 21 એપ્રિલના રોજ નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું. છઠ્ઠા દિવસે કોંગ્રેસ દ્વારા નિલેશ કુંભાણી પર આકરા પગલાં લેવામાં આવ્યા છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિની શિસ્ત સમિતિની બેઠકમાં વિસ્તૃત ચર્ચાના અંતે હકીકતને ધ્યાનમાં લઈને કુંભાણીને 6 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જો કે બીજી બાજુ સુરતમાં લોકસભાના ઉમેદવાર એવા નિલેશ કુંભાણીનું ફોર્મ ભરાતા જ રદ થતા ચારેકોરથી આપ અને કોંગ્રેસ દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. 2 દિવસ પહેલા નિલેશ કુંભાણીના ઘરની બહાર ગદ્દાર અને લોકશાહીના હત્યારા જેવા બેનર લગાવ્યા હતા. એ બાદ આજે કોંગ્રેસ દ્વારા સિટી બસ અને રિક્ષાઓ પર દલાલનો દલાલ, લોકશાહીનો હત્યારો લખાણવાળા પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા. આગળના મોટા સમાચાર. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની ઓપરેશનલ જરૂરિયાતો સાથે એકીકૃત સંકલન સાધવા માટે રચાયેલા સાબરમતી રોલિંગ સ્ટોક ડેપોમાં અત્યાધુનિક સુવિધાઓનો સમાવેશ થાય છે, જેનો ઉદ્દેશ ટ્રેનસેટની હળવી અને ભારે એમ બંને પ્રકારની જાળવણીનો છે. ભવ્ય એવા 83 હેક્ટરમાં ફેલાયેલા આ ત્રણ ડેપોમાંથી સૌથી મોટો છે અને નિરીક્ષણ ખાડીઓ, વોશિંગ પ્લાન્ટ્સ, વર્કશોપ્સ, શેડ્સ અને સ્ટેબલિંગ લાઇનો સહિતના અત્યાધુનિક ઉપકરણોથી સજ્જ છે. સાબરમતી ડેપો જાપાનના ડેપોમાંથી પ્રેરણા લઈને બનાવેલું નવીનીકરણની દીવાદાંડી સમાન છે. ડેપોમાં ચાર પરીક્ષણ લાઇન અને 10 સ્ટેબલિંગ લાઇન છે.
જેને ભવિષ્યમાં 8 પરીક્ષણ લાઇન અને 29 સ્ટેબલિંગ લાઇન સુધી વિસ્તૃત કરી શકાય તેવી યોજના છે. તદુપરાંત વ્યાપક જાળવણી ક્ષમતા સુનિશ્ચિત કરવા માટે બોગીની અદલાબદલી માટેની લાઇન્સ અને જનરલ પરીક્ષણ લાઇન્સ જેવી વિશિષ્ટ સુવિધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આગળના મોટા સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યમાં ધાર્મિક પ્રવાસન સ્થળોની મુલાકાત લેતા લોકોની સંખ્યામાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે. યાત્રાળુઓને આપવામાં આવતી સુવિધાને કારણે હવે વધુને વધુ લોકો રજાઓ દરમિયાન પૂજા સ્થાનોની મુલાકાત લઈ રહ્યા છે. ગત વર્ષ દરમિયાન સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ યાત્રાધામ જગત મંદિર દ્વારકાના મુલાકાતીઓની સંખ્યામાં પણ ભારે વધારો નોંધાયો હતો. ગત નાણાકીય વર્ષ 2023-24માં લગભગ 81.50 લાખ યાત્રાળુઓએ યાત્રાધામ દ્વારકાના વિશ્વ પ્રસિદ્ધ દ્વારકાધીશ જગત મંદિરની મુલાકાત લીધી હતી. વર્ષ દરમિયાન અંદાજે 23.78 કરોડ રૂપિયા ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. ભક્તો દ્વારા લગભગ 1.70 કિલો સોનું અને 50.60 કિલો ચાંદી શ્રીજીના ચરણોમાં અર્પણ કરવામાં આવી હતી. રાજકોટના મોટા સમાચાર જોઈએ તો રાજકોટમાં રિક્ષા ચાલકની ઈમાનદારીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં રૂપિયા 5 લાખના સોના ચાંદીના દાગીના ભૂલી ગયેલી મહિલા મુસાફરને રિક્ષા ચાલકે પોલીસની મદદથી શોધીને તેનો સામાન સુપરત કર્યો છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ મોરબી રોડ જકાતનાકા પાસે રહેતા દક્ષાબેન ઈશ્વરભાઈ બારડ નામના મહિલા ગત તારીખ 21ના રોજ તેના જેઠાણી સાથે લગ્ન પ્રસંગમાંથી પરત જવા માટે પેડક રોડ પર આવેલ પારુલ બગીચા પાસેથી એક રિક્ષામાં બેઠા હતા અને મોરબી જકાતનાકા પાસે ઉતરી ઘરે ગયા હતા. આ સમયે તેમની પાસે રહેલ 12 તોલા સોનાના દાગીના અને ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 5 લાખના દાગીના ભરેલી થેલી રિક્ષામાં ભૂલાઈ ગઈ હતી, જેથી બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પીઆઈ એસ.એમ. જાડેજા સહિતના સ્ટાફે સીસીટીવી ફૂટેજના આધારે રિક્ષાની શોધખોળ આદરી હતી. રાજકોટમાં આજે ચેમ્બર ઓફ કોમર્સ આયોજિત વિકસતી ભારત 2024 સંવાદ કાર્યક્રમમાં હાજરી આપીને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે સ્થાનિક ઉદ્યોગપતિઓની ઉદ્યોગો અને રેલવે સેવાની રજૂઆતો અને માંગણી સંબંધે બને તેટલું વહેલું નિરાકરણ લાવવાની અને રાજકોટના નાનાભાઈ તરીકે સાથ સહકારની ખાતરી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે જૂન જુલાઈ બાદ નવી વંદે મેટ્રો ટ્રેન દેશભરમાં દોડતી થશે. રાજકોટ અમદાવાદ વચ્ચે પણ આ ટ્રેન દોડાવવામાં આવશે. દર્શક મિત્રો, આજના deshnamotasamachar પર નજર કરીએ તો લોકસભા ચૂંટણી 2024ના બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલ શુક્રવારના રોજ થયું હતું. 6 વાગતા જ મતદાન પૂર્ણ થઈ ગયું હતું. 6 વાગ્યા સુધી મતદારોને વોટિંગ કરવા દેવામાં આવ્યું હતું. સરેરાશ 65% મતદાન થયું છે. ત્રિપુરામાં સૌથી વધુ 74% જેટલું મતદાન થયું છે. બિહાર અને ઉત્તર પ્રદેશમાં સૌથી ઓછું મતદાન થયું છે. બીજા તબક્કામાં 13 રાજ્યોના મતદારો 88 બેઠકો પર ઉમેદવારોના ભાવિનો નિર્ણય કરશે. બીજા તબક્કામાં જે 88 બેઠકો પર મતદાન થયું તેમાંથી ભાજપ પાસે અડધાથી વધુ એટલે કે 52 બેઠકો છે, જ્યારે કોંગ્રેસ પાસે 22 બેઠકો છે. ભારતીય ક્રિકેટર મોહમ્મદ શમીએ લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે મતદાન કરવા માટે અમરોહાના એક મતદાન કેન્દ્ર પર પહોંચ્યા હતા. મતદાન કર્યા બાદ મીડિયા સાથે વાત કરતા તેમણે કહ્યું, હું માત્ર એટલું કહેવા માંગુ છું કે દરેક નાગરિકને પોતાનો મત આપવાનો અને તેમની પસંદગીની સરકારને પસંદ કરવાનો અધિકાર છે. મારા માટે ગર્વની વાત છે કે પીએમ મોદીએ તેમના ભાષણ દરમિયાન મારું નામ લીધું અને મારી રમતની તથા મારી પ્રશંસા કરી. બીજા તબક્કામાં કેરળની તમામ 20 બેઠકો ઉપરાંત કર્ણાટકની 28માંથી 14 બેઠકો, રાજસ્થાનની 13 બેઠકો, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશની 8 8 બેઠકો, મધ્યપ્રદેશની 6 બેઠકો, આસામ અને બિહારની 5 5 બેઠકો, છત્તીસગઢની બેઠકો પર મતદાન યોજાયું. આ ઉપરાંત પશ્ચિમ બંગાળમાં 3 3 અને મણિપુર, ત્રિપુરા અને જમ્મુ કાશ્મીરમાં એક એક બેઠક પર મતદાન યોજાયું. દેશના બીજા મોટા સમાચાર જોઈએ તો દિલ્હી હાઈકોર્ટે દિલ્હી સરકાર અને દિલ્હી નગર નિગમ એમસીડીને 2 લાખથી વધુ સ્ટુડન્ટ્સને પાઠ્યપુસ્તક ઉપલબ્ધ ન કરાવવા પર જોરદાર ફટકાર લગાવી છે. હાઈકોર્ટે કહ્યું કે દિલ્હી સરકારને માત્ર ને માત્ર રસ સત્તામાં ટકી રહેવાની છે અને ધરપકડ બાદ પણ રાજીનામું ન આપીને અરવિંદ કેજરીવાલે રાષ્ટ્રીય હિત ઉપર ખાનગી હિતને પ્રાથમિકતા આપી છે. કાર્યવાહક મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ મનમોહન અને જસ્ટિસ મનમીત પ્રીતસિંહ અરોડાએ એક જનહિત અરજી પર સુનાવણી કરતા આ તીખી ટિપ્પણી કરી છે. અરજીમાં આરોપ લગાવ્યો છે કે નગર નિગમની અંદરોદરની ખેંચતાણને કારણે એમસીડી સ્કૂલોમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટ્સને પાઠ્યપુસ્તક નથી મળી શક્યા અને તેઓ ટીન શેડમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદથી એક વિચિત્ર કહી શકાય તેવી ઘટના સામે આવી છે. ગરીબીને કારણે અહીં એક દંપતીએ જે કર્યું તેના વિશે કોઈએ ક્યારે વિચાર્યું પણ નહીં હોય. જે માસૂમે થોડો સમય પહેલા જ જ્યાં આ દુનિયામાં આગમન કર્યું ત્યારે પૈસાની અછતને કારણે તેના પિતાએ તેનો જ સોદો કરી નાખ્યો. એક દંપતી ડિલિવરી માટે હોસ્પિટલ જઈ રહ્યું હતું. જો કે હોસ્પિટલ પહોંચે તે પહેલા જ પરિવાર દલાલોના ચુંગલમાં ફસાઈ ગયો, જે બાદ દલાલ તેણે ન્યૂ લાઇટ હોસ્પિટલ લઈ ગયા. મહિલાની ડિલિવરી બાદ તેણે બિલ આપ્યું તો તેના પગ નીચે જમીન ખસકી ગઈ. હોસ્પિટલનું બિલ ચૂકવવા માટે તેની પાસે પૈસા ન હતા તો દલાલોએ તેના નવજાત બાળકને વેચવાની સલાહ આપી દીધી. પૈસાની તંગીને પગલે માતા પિતા પથ્થર દિલ થઈ ગયા અને થોડો સમય પહેલા જ આ દુનિયામાં આવનાર બાળકને વેચી નાખ્યું. પરંતુ જ્યારે ગરીબ દંપતીને માસૂમના પૈસા ન મળ્યા ત્યારે આ સમગ્ર મામલો ઉજાગર થયો અને પોલીસ સુધી પહોંચ્યો. પોલીસે ખોટું કામ કરનાર ન્યૂ લાઇટ હોસ્પિટલના ડોક્ટર અને નવજાતને ખરીદનાર ગ્વાલિયરના દંપતી વિરુદ્ધ રામગઢમાં કેસ દાખલ કર્યો છે. પોલીસે મામલાની તપાસ શરૂ કરીને એક આરોપીની ધરપકડ કરી છે. બીજા મોટા સમાચાર જોઈએ તો દેશની પ્રમુખ ખાનગી બેંકોમાંની એક આઈસીઆઈસીઆઈએ 17,000 નવા ગ્રાહકોના ક્રેડિટ કાર્ડ બ્લોક કરી દીધા છે. બેંકે કહ્યું કે આ ગ્રાહકો માટે નવા ક્રેડિટ કાર્ડ જારી કરવામાં આવી રહ્યા છે. તાત્કાલિક અસરથી કાર્યવાહી કરીને હજારો નવા ગ્રાહકોના ક્રેડિટ કાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યા છે. બ્લોક કરેલા કાર્ડ્સની સંખ્યા બેંકના ક્રેડિટ કાર્ડ પોર્ટફોલિયોના આશરે 0.1% છે. ક્રેડિટ કાર્ડ્સને બ્લોક કરવા પાછળનું કારણ સમજાવતા બેંકે કહ્યું કે આ કાર્ડ્સનો ડેટા કથિત રીતે લીક થયો હતો અને ખોટા વપરાશકર્તાઓ સુધી પહોંચ્યો હતો. આઈસીઆઈસીઆઈ બેંકના પ્રવક્તાએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોમાં જારી કરાયેલા લગભગ 17,000 ક્રેડિટ કાર્ડ અમારી ડિજિટલ ચેનલોમાં ખોટા વપરાશકર્તાઓ સાથે ભૂલથી મેપ કરવામાં આવ્યા હતા. આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો સુપ્રીમ કોર્ટે ઈવીએમ વોટની 100% ચકાસણી વીવીપીએટી સ્લીપ દ્વારા કરવાની માંગ કરતી તમામ અરજીઓને ફગાવી દીધી છે. આ સાથે કોર્ટે બેલેટ પેપર દ્વારા મતદાન કરાવવાની અરજીઓને પણ ફગાવી દીધી છે. સુપ્રીમ કોર્ટે બે નિર્દેશો આપ્યા છે. પહેલો એ છે કે સિમ્બોલ લોડિંગ પ્રક્રિયા પૂર્ણ થયા પછી સિમ્બોલ લોડિંગ યુનિટ્સ સીલ કરવામાં આવે અને તેને ઓછામાં ઓછા 45 દિવસ સુધી સંગ્રહિત કરવામાં આવે. આ ઉપરાંત બીજી સૂચના એ છે કે ઉમેદવારો પાસે પરિણામ જાહેર થયા પછી એન્જિનિયરોની ટીમ દ્વારા ઈવીએમના માઇક્રોકન્ટ્રોલર પ્રોગ્રામની ચકાસણી કરવાનો વિકલ્પ હશે. આ માટે ઉમેદવારે પરિણામ જાહેર થયાના 7 દિવસમાં અરજી કરવાની રહેશે. તેનો ખર્ચ ઉમેદવારે પોતે ઉઠાવવાનો રહેશે. મુંબઈના સમાચાર જોઈએ તો મુંબઈના એન્ટોપ હિલમાં ગાયબ થયેલા ભાઈ બહેન એક સ્ક્રેપ કારમાંથી બેભાન અવસ્થામાં મળ્યા. જ્યારે તેમણે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા તો ડોક્ટરે બંનેના શ્વાસ રૂંધાવાને કારણે મોત થયા હોવાનું જણાવ્યું. મળતી માહિતી મુજબ બંને બપોરે રમતા રમતા અચાનક ગાયબ થઈ ગયા. રાત્રે જ્યારે પોલીસ બંનેને શોધવામાં લાગી તો એક સ્ક્રેપ કારમાંથી બંને મળી આવ્યા. મળતી માહિતી મુજબ મુંબઈના એન્ટોપેલ વિસ્તારમાં સાજિદ અને મુસ્કાન નામના બે ભાઈ બહેન રમતા રમતા અચાનક જ ગાયબ થઈ ગયા. ઘણી શોધખોળ કર્યા બાદ પરિવારને કોઈ ભાળ ન મળી તો અંતે પોલીસને જાણ કરી. સાજિદ 7 વર્ષનો જ્યારે મુસ્કાન 5 વર્ષની હતી. પોલીસે ઘણી શોધખોળ કર્યા બાદ બંને ભાઈ બહેન મળ્યા ન હતા. જે બાદ વિસ્તારના સીસીટીવી તપાસવામાં આવ્યા, પરંતુ બંને બાળકોની કોઈ જ ભાળ ન મળી. બીજા મોટા સમાચાર જોઈએ તો પતંજલિનો મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યા બાદ જે રીતે કેટલાક લોકોએ આયુર્વેદ વિરુદ્ધ અભિયાન શરૂ કર્યું છે તેની પણ નોંધ લેવી જોઈએ. પતંજલિની ગેરમાર્ગે દોરનારી જાહેરાતના આધારે આયુર્વેદને નકારવા માટે કોઈ વ્યાજબી નથી. આયુર્વેદ અને અન્ય કેટલીક તબીબી પ્રણાલીઓમાં એલોપેથી જેવું જ મહત્વ છે. તમામ તબીબી પ્રણાલીઓની પણ તેમની મર્યાદાઓ હોવાથી તેઓએ એકબીજા પાસેથી શીખવું જોઈએ. તે સારું છે કે પતંજલિ આયુર્વેદની ભ્રામક જાહેરાતોના કેસની સુનાવણી કરતી વખતે સુપ્રીમ કોર્ટે બાબા રામદેવ અને તેમના સહયોગી બાલકૃષ્ણના વકીલને કેટલાક વધુ પ્રશ્નો પૂછ્યા, જ્યારે તેણે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન એટલે કે આઈએમએ ને પણ આવા ઘણા પ્રશ્નો પૂછ્યા હતા, જેના ભાગ્યે જ સંતોષકારક જવાબ આપ્યો. મને ખબર નથી કે એલોપેથી ડોક્ટરો બિનજરૂરી અને મોંઘી દવાઓ શા માટે લખે છે અને અમુક દવાઓની હિમાયત કરે છે. આ પ્રશ્નનો આઈએમએ શું જવાબ આપશે? પરંતુ એલોપેથી દવાના ક્ષેત્રમાં બધું બરાબર નથી એ વાત કોઈનાથી છુપાયેલી નથી. આ કારણસર સુપ્રીમ કોર્ટે આઈએમએ ને સવાલ કરવા પડ્યા હતા. આઈએમએ અધિકારીઓ એ હકીકતથી અજાણ હોઈ શકે નહીં કે ઘણા એલોપેથી ડોક્ટરો કેટલીકવાર દવાઓના વેચાણને તેમની ઉપયોગિતાના આધારે નહીં, પરંતુ વ્યક્તિગત લાભ માટે વધારાના પ્રયાસો કરે છે. આ ક્રમમાં દવા કંપનીઓ પાસેથી મોંઘી ભેટ લેવાની સાથે તેઓ પોતાના ખર્ચે વિદેશ પ્રવાસ પણ કરે છે, કેટલાક રોકડ પણ લે છે. આ કારણોસર થોડા દિવસો પહેલા કેન્દ્રીય રસાયણ અને ખાતર મંત્રાલયે ફાર્માસ્યુટિકલ કંપનીઓ માટે એક કોડ જાહેર કર્યો હતો અને આ બધું રોકવા માટે કડક સૂચનાઓ આપી હતી. લોકસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાન દરમિયાન શુક્રવારે સુપ્રીમ કોર્ટે મહત્વનો નિર્ણય સંભળાવ્યો હતો. કોર્ટે વીવીપીએટી વેરિફિકેશનની માંગ કરતી તમામ અરજીઓ ફગાવી દીધી છે. બેલેટ પેપરની માંગણી કરતી અરજી પણ ફગાવી દેવામાં આવી છે. આ નિર્ણય બાદ ચૂંટણી પંચે પ્રતિક્રિયા આપી છે. ચૂંટણી પંચ સાથે જોડાયેલા સૂત્રોએ કહ્યું હતું કે અમે સુપ્રીમ કોર્ટના નિર્ણયનું સન્માન કરીએ છીએ. ચૂંટણી યોજવી એ એક લાંબી પ્રક્રિયા છે અને અમે તેને અત્યંત ગંભીરતા અને પ્રમાણિકતા સાથે કરીએ છીએ. અમે આશા રાખીએ છીએ કે આ નિર્ણય બાદ દેશમાં કોઈને પણ ઈવીએમ અંગે શંકા રહેશે નહીં અને આવા જૂના પ્રશ્નો હવે પૂછવામાં નહીં આવે. હવે અવિશ્વાસના આ જૂના પ્રકરણનો અંત લાવવાનો સમય આવી ગયો છે. સાથે મળીને આપણે ભવિષ્યમાં વધુને વધુ સુધારાવાદી પગલાંની આશા રાખી શકીએ છીએ. દર્શક મિત્રો, વિશ્વના મોટા સમાચાર જોઈએ તો અમેરિકાએ ઈરાન સાથે વ્યાપાર કરતી એક ડઝનથી વધુ કંપનીઓ પર પ્રતિબંધ મૂક્યો છે. અમેરિકા દ્વારા પ્રતિબંધિત કંપનીઓમાંથી 3 ભારતીય છે. અમેરિકા દ્વારા પ્રતિબંધિત તમામ કંપનીઓ પર રશિયા યુક્રેન યુદ્ધમાં રશિયાની મદદ કરવા ઈરાનની મદદથી ડ્રોન મોકલવાનો આરોપ છે. આ સંબંધમાં યુએસ ટ્રેઝરી ડિપાર્ટમેન્ટની તપાસમાં સામે આવ્યું છે કે જે કંપનીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેણે ઈરાન સાથે મળીને રશિયા માટે સોદા કરવામાં મદદ કરી હતી. અમેરિકાએ એ પણ માહિતી આપી છે કે ઈરાન દ્વારા કરવામાં આવેલી આ ડીલમાં સહારા થંડર મુખ્ય કંપની હતી. આ જ કંપનીએ ઈરાનને અન્ય દેશો સાથે ડ્રોનનો વેપાર કરવામાં મદદ કરી હતી. સહારા થંડરને સમર્થન આપવા બદલ 3 ભારતીય કંપનીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેમાં Jain Shipping Port India Private Limited અને C8 Ship Management Private Limited છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના પ્રમુખ ડેનિસ ફ્રાન્સિસે ભારતના ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પ્રશંસા કરી છે. ભારતની પ્રગતિનું ઉદાહરણ આપતા ડેનિસ ફ્રાન્સિસે જણાવ્યું હતું કે ભારતનો વિકાસ એ એક ઉદાહરણ છે કે કેવી રીતે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સામાજિક પરિવર્તન અને પ્રગતિ માટેનું એક માધ્યમ છે અને જો તેનો સમાવેશી રીતે ઉપયોગ કરવામાં આવે તો તે બધા માટે સમાન તકો પૂરી પાડી શકે છે. અમેરિકાના એક સમાચારે સમગ્ર વિશ્વની ચિંતા વધારી દીધી છે. ત્યાંના આરોગ્ય અધિકારીઓને પેકેજ ગાયના દૂધમાં બર્ડ ફ્લૂના વાયરસના નિશાન મળ્યા છે. જો કે અધિકારીઓ કહે છે કે મનુષ્યો માટે કોઈ ખતરો નથી. આ સમાચાર હજુ પણ ડરામણા છે અને અમને સાવચેત રહેવાની ચેતવણી આપે છે.
દેશની જાણીતી મસાલા કંપની એવરેસ્ટ મસાલાને મોટો ઝટકો લાગ્યો છે. સિંગાપોરમાં એવરેસ્ટ ફિશ કરી મસાલા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગુરુવારે આદેશ જાહેર કરતી વખતે સિંગાપોર ફૂડ એજન્સી એસએફએ એ કહ્યું કે આ મસાલામાં ઇથિલિન ઓક્સાઇડની માત્રા ઘણી વધારે છે. તે માનવ વપરાશ માટે યોગ્ય નથી. ઇથિલિન ઓક્સાઇડ એ જંતુનાશક છે. તેનો ઉપયોગ ખોરાકમાં કરી શકાતો નથી. જો કે તેનો ઉપયોગ મસાલા સાફ કરવા માટે કરી શકાય છે. કુવૈતમાં પહેલીવાર હિન્દીમાં રેડિયો પ્રસારણ શરૂ થયું છે. કુવૈતના ભારતીય દૂતાવાસે આ માહિતી આપી હતી. ભારતીય દૂતાવાસે કુવૈત રેડિયો પર એફએમ 93.3 અને એએમ 96.3 પર દર રવિવારે હિન્દી કાર્યક્રમ શરૂ કરવા બદલ કુવૈતના સંચાર મંત્રાલયની પ્રશંસા કરી હતી. ભારતીય દૂતાવાસે કહ્યું કે કુવૈત દ્વારા લેવામાં આવેલ આ પગલું બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવશે. બ્રિટનમાં ભારતીય મૂળના વડાપ્રધાન ઋષિ સુનકની સરકારે બીજો કાયદો રજૂ કર્યો છે, જે ત્યાં રહેતા બિન નિવાસી ભારતીયો આઈસ પર મોટી અસર કરશે. આ કાયદાની એનઆરઆઈ પર બેવડી અસર થશે. એક તરફ બ્રિટનમાં રહેતા એનઆરઆઈને ભારતમાં બેંક એફડી, શેરબજાર અને ભાડાની આવક પર મળતી કરમુક્તિ 15 વર્ષથી ઘટાડીને 4 વર્ષ કરવામાં આવી છે. શ્રીલંકાના ઉવા પ્રાંતમાં એક મોટી દુર્ઘટના સામે આવી છે, જ્યાં કાર રેસિંગ દરમિયાન અકસ્માતમાં એક બાળક સહિત ઓછામાં ઓછા 7 લોકોના મોત થયા છે, જ્યારે 23 અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ હોવાનું કહેવાય છે. પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આ અકસ્માત ત્યારે થયો જ્યારે સેન્ટ્રલ હિલ રિસોર્ટમાં કાર રેસિંગ દરમિયાન એક કાર નિયંત્રણ બહાર ગઈ, પાટા પરથી ઉતરી ગઈ અને દર્શક ગેલેરીમાં બેઠેલા લોકોને કચડી નાખ્યા. મલેશિયામાં નેવીના બે હેલિકોપ્ટર અથડાયા. આ અકસ્માતમાં 10 લોકોના મોત થયા છે. મલેશિયાની રોયલ મલેશિયન નેવીના વાર્ષિક કાર્યક્રમના રિહર્સલ દરમિયાન બંને સૈન્ય હેલિકોપ્ટર અથડાયા હતા. નેવીનું આ રિહર્સલ મંગળવારે લુમુતના રોયલ મલેશિયન નેવી સ્ટેડિયમમાં થઈ રહ્યું હતું. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક હેલિકોપ્ટર બીજા હેલિકોપ્ટર સાથે અથડાતું જોઈ શકાય છે. આ બે હેલિકોપ્ટર ફેન્નેક M5026 અને HOM M5033 હતા. પહેલું હેલિકોપ્ટર ક્રેશ થયું અને સ્ટેડિયમની સીડીઓ પર પડ્યું, જ્યારે બીજું સ્વિમિંગ પુલમાં પડ્યું.